હેલો મિત્રો, કેમ છો? મજામાં છો? આજે ફરી વિડીયો લઈને આવી ગયો છું કિંચિત. જોઈ લો, આજે મસ્ત વડા બનાવ્યા છે અને બીજું શું બનાવ્યું છે બોલ?
મેંદુ વડા અને દહીં વડા.
મેંદુ વડા અને દહીં વડા. હું ખાલી વડા બોલ્યો, મેંદુ વડા અને દહીં વડા બનાવ્યા છે. ચલો તમને બતાવું. જોઈ લો, મસ્ત મેંદુ વડા છે, દહીં વડા બી છે. આ જો મેંદુ વડાની જોડે સંભારો, પછી મસ્ત ફેવરેટ સ્વીટ દહીં. હવે આને હું મસ્ત ટેસ્ટ કરીશ. જોઈ લો, મસ્ત દહીં વડા રેડી થઈ ગયા છે. પછી આ છે મેંદુ વડા, સરસ ટેસ્ટ કરીશ હવે. ચલો ત્યારે મસ્ત ટેસ્ટ કરીને બતાવું, આવી જાઓ. હા હા, એક નંબર. દહીં વડા બી બતાવું, ચલો ટેસ્ટ કરીને. ચલો આવી જાઓ. હા હા, મસ્ત. તમે બી આવો બનાવતા હોય તો કહેજો મિત્રો. હવે હું મસ્ત શાંતિથી ખાઈ લઉં દહીંવડા અને મેદુવડા. ઓકે, ચલો બાય.